આર્થિક સુધારાના નાયક અને ભારતના અર્થતંત્રની કાયાપલટ કરનાર પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર manmohan સિંહનું નિધન થયું છે. બાણું વર્ષની વયે ડોક્ટર manmohan સિંહે દિલ્હી એમ્સમાં અંતિમ શ્વાસ લીધા. ડોક્ટર manmohan સિંહની તબિયત લાંબા સમયથી નાદુરસ્ત હતી. તેઓ દેશના પ્રથમ શીખ અને ચોથા સૌથી લાંબા સમય સુધી રહેલા પ્રધાનમંત્રી હતા. તેમના નિધન બાદ કેન્દ્ર સરકારે સાત દિવસનો શોક જાહેર કર્યો છે. એક વિચક્ષણ અર્થશાસ્ત્રી એવા ડોક્ટર manmohan સિંહે દેશને મંદીમાંથી ઉગાર્યો. તેમને ભારતના આર્થિક સુધારાના જનક પણ કહેવામાં આવે છે. તેમની ઉદારીકરણની નીતિના કારણે ભારતની અર્થવ્યવસ્થામાં ઘણો સુધારો થયો. તેમના નિર્ણયની વૈશ્વિક કક્ષાએ નોંધ લેવાતી હતી. વિશ્વ બેંક અને સંયુક્ત રાષ્ટ્ર સહિતની સંસ્થાઓ તેમના પગલાઓની પ્રશંસા કરી ચૂક્યું છે. ડોક્ટર manmohan સિંહના નિધનથી દેશને એક અદના નેતા અને માર્ગદર્શકની ખોટ પડી છે. આજે તેમના પાર્થિવ દેહને દર્શન માટે રાખવામાં આવશે. આવતીકાલે પૂરા રાજકીય સન્માન સાથે તેમના અંતિમ સંસ્કાર કરાશે.